જયંત સાથે જણાવું કે હું પરબત દેવી પૂજક આદિપુર દેવી પૂજક સમાજ પ્રમુખ અને આ જે માર્કેટ છે આ માર્કેટમાં ખૂબ વર્ષોથી માર્કેટ પાસ થઈને નવી બનવાનું કામ કરવાની વાત ચાલી રહી હતી પણ અત્યાર સુધી કંઈ થયું હતું નહીં પણ હમણાં એક કરોડ પાસઠ લાખ ના ખર્ચે આ માર્કેટ નવી બની રહી છે એના માટે અમે આ વેપારી તમામ ભાઈઓ ખૂબ જ ખુશ થઈએ અને ખુશીની લાગણી પામીએ છીએ એ બદલ સરકારશ્રી નો અમે ખૂબ ખૂબ દિલથી હૃદયપૂર્વક થી આભારી છીએ અમે અને એમનો આભાર માનીએ છીએ પણ સરકાર થી અમારી એટલી રજૂઆત છે અને અમારી એટલી નિવેદન દરખાસ્ત છે કે જે જે લોકો હા જે જે લોકો અહીંયા કને આ માર્કેટ માં જૂના વેપારી છે શાકભાજી નો વર્ષો થી ધંધો કરે છે જે એનું પોતાનું પરિવાર ગુજારણ ચલાવે છે એના સાથે અન્યાય ના થાય સરકાર નો કોઈ પણ વ્યક્તિ આવીને સાથે રહીને સર્વે કરે અને અમારી માંગણી એ જ છે કે કોઈથી અન્યાય ના થાય જેનું હોય પોતાનું રાખે તો સરકાર જે આ કામ કરે છે આ માર્કેટ નવી બનાવી આપે છે તે બહુ ખુબ જ સરસ કામ કરે છે અને જ સારું કામ કરે છે એના બાદ અમે સૌ વેપારી ભાઈઓ સરકાર ના ખુબ ખુબ આભારી છે